છે ને તમે આમ કરો છો યાર.
જયરાજનો વરઘોડો કઢાવવાનો હે.
હમ વરઘોડો કાઢવા જયરાજનો, ઠીક છે? અમે તમારા હારે આવશું જયરાજનો વરઘોડો કઢાવવા. તમારી જેમ ના હોય ભાઈ.
હે સાંભળો સાંભળો, જાહેરમાં તમે વરઘોડો જયરાજનો કાઢી લ્યો, આખી મેટલ પૂરી.
હમ પણ એ તમે કાંઈ કરી નહીં શકો. કોલ રેકોર્ડિંગ છે, જયરાજે જ મર્યા હોય, તમે શું કરી શકશો?
એ ભલે તમે મૂળ
લ્યો, હે ના વાકો થાય, સમજો તું. હે ભાઈ, તું અહીંયા આવ્યો તો તને ખબર પડે.
હું આવીને જો અહીંયા આગળ.
ગુજરાતમાં બગદાણા બબાલ વચ્ચે નવું કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે વાયરલ, જેમાં ભગુડાથી રાજુ આહિર બોલી રહ્યા છે અને પિન્ટુભાઈ કોળી બોલી રહ્યા છે. જેમાં રાજુ આહિર કહી રહ્યા છે, શું તમે જયરાજનો વરઘોડો કાઢશો? ત્યારે પિન્ટુભાઈ કહી રહ્યા છે, અમે એકસો ને દસ ટકા જયરાજ આહીરનો વરઘોડો કાઢશું. ત્યારે રાજુ આહિર કહી રહ્યા છે કે તમે જયરાજ આહિરનો વાળ પણ વાંકો નહીં કરી શકો. બગદાણાના કોળી સમાજ યુવાન પર નવીનભાઈ પર હુમલો કરાવનાર જયરાજ આહિરના માયાભાઈએ પોતાનું માન ગુમાવ્યું છે. માયાભાઈ આહિર જે પણ પોસ્ટ કરે છે અથવા યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર તેઓ પોતે વિડીયો અપલોડ કરે છે, તેમાં પણ માયાભાઈ વિશે ગાળું બોલવામાં આવે છે અને માયાભાઈને અપશબ્દો બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપની તેઓ કઠપૂતળી છે. દોસ્તો, આખું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું રાજુ આહિર અને પિન્ટુ કોળીનું. જયરાજનો વાંક જ નથી ને એમાં, પણ જયરાજનો ક્યાં તને દેખાય?
આ તો
જયરાજનો વાંક હશે ને તો અમે હારે આવશું વરઘોડો કાઢવા જયરાજનો, ઠીક છે? અમે તમારા હારે આવશું જયરાજનો વરઘોડો કઢાવવા. અમે તમારા હારે સંબંધ કેવો છે ને તમે આમ કરો છો યાર.
મારા જયરાજનો વરઘોડો કઢાવવાનો હે.
હમ ઉપર ઉપર હું લે જયરાજનો વરઘોડો હું લેવા કઢાવશો તમે?
મરાયો એને જ મરાયો ને, કોલ રેકોર્ડિંગ છે, વિડીયો છે.
હે હા હા પણ એ તમે કાંઈ કરી નહીં શકો. કોલ રેકોર્ડિંગ છે, જયરાજે જ મર્યા હોય, તમે શું કરી શકશો?
એ ભલે તમે મૂળ
લ્યો, હે જયરાજનો વાળ ના વાંકો થાય, સમજો તું. હે ભાઈ, તું અહીંયા આવ્યો તો તને ખબર પડે.
ના, હું આવીને જો અહીંયા આગળ પરમ દિવસે હું અહીંયા હતો, ત્યાં રૂબરૂ મળીને જો મારા સોશિયલ મીડિયા વિડીયો વિડીયો જોઈ લો બધાય. હું અહીંયા આવીને જો રૂબરૂ બધું જાણીને જો, અને જાણ્યા વગર હું બોલતો નહીં, બરોબર?
હમ
અને કોળી સમાજ રહ્યો ને, એ આખો કોળી સમાજ નવનીતભાઈ હારે હે.
હા હા એવું એમ? હા, મારી અમારી કોળી સમાજ તો હારે જ છે. હું મારી વાત સાંભળ, અમે અમે તમારા સમાજ હારે જ સહી ભાઈ.
આ તો પણ એક વરઘોડો જયરાજનો કઢાઈ નાખો, વાત પૂરી થઈ.
જો જયરાજનો જય જયરાજનો શું લેવો વરઘોડો નીકળે ભાઈ? હે સાબુતી આપો, જયરાજે જ માર્યો છે, પણ તમે સાબુતી અપાવો. હે માર્યો તો જયરાજે જ, મને ખબર છે. તમે શું સાબુતી છે તમારી પાસે?
બે કમિટી પોલીસ વાળાની અહીંયા બીજી અત્યારે રચવામાં આવી તો પોલીસ વાળાની ઢીલી નીતિ હશે એના કારણે
હા આ એ જે હોય ઈ આપણો વિડીયો નહીં મૂકવાનો.
હા
હે, આપણે જયરાજનું જ છે, પાક્કું હોય. જયરાજે જાહેર આ કરાવ્યું છે. એ બાપ કે છે એ ન અમને પણ થાય, બાકી જયરાજે જ બધું કરાવ્યું છે નહીં. ઠીક છે, એ કોઈ દી મૂકતો નહીં કે બાપ આવ્યો બાપ આવ્યો પરસોત્તમભાઈ સોલંકી એમ ન મૂકતો તું.
નકર શું થાય છે?
ઠીક છે, તમારી જેમ ના હોય ભાઈ.
અરે સાંભળો સાંભળો, જાહેરમાં તમે વરઘોડો જયરાજનો કાઢી લ્યો, આખી મેટલ પૂરી.
હમ. અરે ભાઈ, વરઘોડો નહીં નીકળે. કેમ નીકળશે વરઘોડો?
કે ના આ મામન છોકરો છે, આ ભાણ્યો નહીં.
સબૂત જ નથી ભાઈ. જયરાજે બધું મરાવ્યા છે પણ સબૂત જ નથી ને તમારી પાસે. હે, મારી વાત સાંભળ તું, વાત સાંભળ પેલા ભાઈ તું. હે, હા, શાંતિથી જ વાત કરું છું ભાઈ, તો સાંભળ ને મારી વાત સાંભળ.
શાંતિથી વાત કરવાની, બરોબર? હા, શાંતિથી વાત કરવાની.
હા હા ભાઈ, હા ભાઈ, હા હા, બસ શાંતિ બસ ભાઈ.
હા બસ બોલો, આમાં શું કયો?
જયરાજનો આમાં વાંક હશે ને, બધા તૈયારીમાં થયું વરઘોડો કઢાવશું તો તારે અમે તમારે હારે ભાઈ.
હા તો તપાસ ચાલુ હ, તપાસમાં બધું ખુલશે. ત્યાં લગન અમે જયરાજનો વિરોધ કરશું, તમારે થાય કરી લેવાની છૂટી.
હે, હા ભાઈ કરો, અમે ક્યાં ના પાડીએ છીએ. પણ મારી વાત સાંભળો તમે, તમે બાપ શબ્દ ન વાપરતા આમાં ભાઈ. ઠીક છે,
બરોબર. ચલો બીજું, બાકી જયરાજનો એક જાન નહીં પાંચસો વખત વિરોધ થશે, રોજ પાંચસો પોસ્ટો જયરાજની મેલ.
હજાર મૂકજે ભાઈ, મને કોઈ વાંધો નહીં. જયરાજ તારે જેમ મૂકવી મૂકજે, પણ એમાં તું બાપ શબ્દ ન વાપરતો.
હા
હે, એમાં બીજું કંઈ નથી કરવાનું. ઠીક છે, એ બાપ વિશે બોલ્યો ને એટલે મને મારી બળી, એટલે મેં તને કોલ કર્યો.
ગાન બળફ મેલી અને થાળી મેલો.
હમ. હવે જે મૂકી દીધું એ મૂકી દીધું. હે, હવે કોઈ બાપ વિશે ન બોલતો. અહીંયા તારો બાપ આવે છે, તારો બાપ આવે છે.
આખા ગુજરાતનો એ ડોન છે, ડોન ભાઈ હે, અમારા કોળી સમાજનો બાપ હે.
હા ભાઈ, છે તમારો બાપ એ અમારા સમાજનો બાપ નથી.
એ બાપજી નું નામ અમથું નહીં પડ્યું, બાપજી.
નહીં ભાઈ, અમારા સમાજનો બાપ નથી. મારી વાત સાંભળ ભાઈ, તો એ અમારા સમાજનો બાપ નથી, જયરાજનો બાપ છે એ ભાઈ.
અને જયરાજ નો બાપ માયા ભાઈ આહીર હે ને, બાપજી હે. કોણ? બાપજી. પરસોત્તમ સોલંકી બે અમારા બાપજી.
હા ભાઈ, તમે કયો વાત આવે છે તમારી.
આખા ગુજરાત નો કોળી સમાજ એમની સાથે છે.
હા હા હા. હમ હમ. બાપ એક જ હોય ભાઈ. હા, અમારે બાપ એક જ હોય.
બાપ તરીકે સંબોધન કરી
હા હા ભાઈ, તો પછી એમાં શું થઈ ગયું? બાપ તરીકે સંબોધન કરો છો. તારે એમ કહેવાય અમારો બાપ આવે છે એમ કહેવાય તારે ભાઈ, તારો બાપ આવે એમ ના કહેવાય. હે,
અને કીધું હાલો.
હું તને એમ કહું છું કે એમ ના કહેવાય તારે. બાપ એમ તો કોઈ દી ન મૂકતો.
હા બસ, આમાં બીજું કઈ?
બીજું કંઈ નહીં.
ચલો, અને જો તમારે પૂરું જ કરાવવું હોય ને તો જયરાજને કહેજો વરઘોડો વરઘોડો તૈયાર થઈ જાય.
હા ભાઈ, વરઘાડો તમે કાઢાવશો, ઠીક છે? તમે તમારી ઠીક તૈયારી જ છે.
એ હા, વરઘોડો વરઘોડો નિહાળી જાય ને પછી બધું કહેજો હો.
હા. બગદાણાના કોળી સમાજના નવીનભાઈ ઉપર હુમલો કરાવનાર કોણ છે? શું ખરેખર આ જયરાજ આહિર છે? તે પોતે જ હુમલો કરાવ્યો છે અને ગુનામાં તેનું નામ દાખલ થતું નથી. શું આમાં કંઈ ને કંઈ તમને પોલીસની ખામી પણ દેખાઈ આવી છે? શું આ કોળી સમાજ ખરેખર આ નવીનભાઈને ન્યાય અપાવશે? શું આ જયરાજ આહિર અને નવીનભાઈને માર મારનાર વ્યક્તિને શું કાયદેસર વરઘોડો કાઢવામાં આવશે? દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. અમારી ચેનલ પર તમને આવા નયા કોલ રેકોર્ડિંગ જોવા મળી જશે. ધન્યવાદ.